હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ બાર ફિઝિક્સનું ચેપ્ટર નંબર એક એટલે કે વિદ્યુત ભાર અને ક્ષેત્ર વિશે સમજ મેળવીશું. તો આજના ટોપિકમાં આપણે છે ને વિદ્યુત ભારને બહુ જ સારી રીતે સમજવાનું છે. જો એક સિમ્પલ એક્ઝામ્પલ છે, આપણે એવું માનો કે ગુરુત્વાકર્ષણ બળ માટે શું જવાબદાર છે? તો ગુરુત્વાકર્ષણ બળ માટે છે ને કોઈ પણ પદાર્થનું દળ જવાબદાર છે. ધારો કે બે પદાર્થ છે, પૃથ્વી છે અને ઉપરથી કોઈ પદાર્થ પૃથ્વી ઉપર પડી રહ્યો છે, બરાબર છે? તો એ પદાર્થમાં પણ કંઈક દળ છે, પૃથ્વીનું પણ કંઈક દળ છે. તો આ બંને પદાર્થમાં દળ છે એટલા માટે એ બંને પદાર્થની વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ ઉદ્ભવશે. એવી જ રીતે બીજું એક બળ છે જેનું નામ છે વિદ્યુત બળ, બરાબર છે? વિદ્યુત બળ. તો આ વિદ્યુત બળ શેના કારણે છે? તો વિદ્યુત ભારના કારણે છે. શાના કારણે છે? વિદ્યુત ભારના કારણે. જો પદાર્થમાં વિદ્યુત ભાર નહીં હોય, બરાબર છે, એટલે પદાર્થ જો વીજ ભારિત નહીં હોય તો એ પદાર્થમાં વિદ્યુત બળ ઉત્પન્ન થઈ શકવાનું નથી, બરાબર? તો ચલો વિદ્યુત ભારને સમજીએ. તો વિદ્યુત ભારના મુખ્ય છે ને બે ભાગ છે, મતલબ વિદ્યુત ભારના બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે ધન વિદ્યુત ભાર, બીજો પ્રકાર છે ઋણ વિદ્યુત ભાર. ધન અને ઋણ, બરાબર? તો વિદ્યુત ભાર કહીશું, વીજભાર કહીશું, બંનેનો મતલબ આપણે સેમ જ છે. તો જો ધન વીજભાર અને ઋણ વીજભાર, આ ધન અને ઋણ, પ્લસ અને માઇનસની સાઇન કોને આપી છે? તો યાદ રાખજો બેન્જામિન ફ્રેન્કલિન. કોને? બેન્જામિન ફ્રેન્કલિન કરીને એક વૈજ્ઞાનિક છે, એમને પ્લસ અને માઇનસ એવી સાઇન આપેલી છે, બરાબર? તો સૌથી પહેલા સમજીએ તો વિદ્યુત ભારનું મૂલ્ય કેટલું, મતલબ વિદ્યુત ભારનો એકમ કહો તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ છે કુલમ. કુલમ નામના વૈજ્ઞાનિકે એના એકમની વ્યાખ્યાયિત કરેલો, એટલા માટે વિદ્યુત ભારના એસઆઈ એકમને આપણે શું કહીએ છીએ? કુલંબ કહીએ છીએ, બરાબર? તો ધન વીજભારનું મૂલ્ય એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. એ જ રીતે ઋણ વીજભારનું પણ મૂલ્ય કેટલું? દસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ. કુલંબ કેપિટલ સી પાડવાનું છે. જ્યારે એકમ લખતી વખતે યાદ રાખવાનું કે જે એકમ કોઈક વૈજ્ઞાનિકના નામ પરથી આવ્યો હોય ને તો એ એકમ હંમેશા આપણે કેપિટલમાં ને એમના નામના પહેલા ડિનોટ. જેમ કે તાપમાનનો એકમ છે, એસઆઈ એકમ કયો તાપમાનનો? તો કેલ્વિન. તો કેલ્વિન એક વૈજ્ઞાનિકનું નામ છે અને એના ઉપરથી એ એકમ બન્યો છે, તો એમાં આપણે કેપિટલ કે લખીશું, બરાબર છે? તો આટલું પહેલાં યાદ રહ્યું. ચલો હવે આપણે એક ન્યુક્લિયસની વાત કરીએ કે કોઈ પણ પરમાણુ છે તો પરમાણુનું આ કેન્દ્ર છે. ધારો કે કોઈ પરમાણુ છે, એ પરમાણુનું કેન્દ્ર છે, તો પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન રહેલા હોય છે, હા હોય છે, બરાબર? અને પરમાણુના કેન્દ્રની આસપાસ આ રીતે જે બધી કક્ષાઓ હોય છે એ કક્ષાઓમાં કોણ ફરતું હોય છે? ઇલેક્ટ્રોન, બરાબર છે? પ્રોટોન કેન્દ્રમાં હોય છે, ઇલેક્ટ્રોન આ રીતે બાહ્યતમ કક્ષામાં પરિભ્રમણ કરતા હોય છે. તો આ પ્રોટોનને આપણે ધન વીજભારિત કહીએ છીએ, એટલે શું કહીશું? Proton P plus. અને આ જે ઇલેક્ટ્રોન છે જેને આપણે ઋણ વીજભારિત કહીશું. ઇલેક્ટ્રોન ઋણ છે, ઈ માઇનસ કહીશું, બરાબર છે? તો proton E plus, electron E minus. પરમાણુના કેન્દ્રમાં બીજો બી એક અણુ હોય છે પ્રોટોનની સાથે, ન્યુટ્રોન, પણ ન્યુટ્રોનને કોઈ વીજભાર છે નહીં. પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન પણ છે, એ વીજભાર રહિત છે, બરાબર? તો સૌથી પહેલા તો આપણે વાત કરી ન્યુક્લિયસની. ન્યુક્લિયસમાં પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન, બરાબર છે? આ ત્રણ વિશે માહિતી મેળવી. હવે આપણે એક બેઝિક થોડુંક સમજી લઈએ તો માસ ઓફ પ્રોટોન અને માસ ઓફ ઇલેક્ટ્રોન બંનેનું દળ કેટલું છે? તો પ્રોટોનનું દળ કેટલું છે? તો એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત કિલોગ્રામ. અને ન્યુટ્રોનનું, ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? તો નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોગ્રામ, બરાબર? તો સિમ્પલ, પ્લસ કે માઇનસ, પ્રોટોન પી પ્લસ પાસે કેટલા કુલમ વીજભાર છે? તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. ઇલેક્ટ્રોન જોડે પણ કેટલા છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, પણ કેવા? માઇનસ, બરાબર? જ્યારે માસ ઓફ પ્રોટોન, પ્રોટોનનું દળ કેટલું છે? તો એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત કિલોગ્રામ. અને ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? તો નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત, બરાબર? હવે વીજભારને થોડું વધારે ડિટેલમાં સમજીએ તો શિયાળામાં તમે છે ને ઊનના કપડાં કે સિન્થેટિક કપડાં પહેરેલા હોય તો તમે એમાં જોયું હશે કે ઘણી બધી વાર કોઈક એવી સપાટીના તમે સંપર્કમાં આવો તો એમાં કાં તો તણખા થયા હોય, કાં તો પછી તડતડ એવો અવાજ થયો હોય. તો આ બધો અવાજને આ બધું શાના જવાબદાર છે? વિદ્યુત ભારના કારણે જવાબદાર છે. પણ આ વિદ્યુત ભાર કેવો છે? સ્થિત છે, મતલબ એ ઓલરેડી કપડામાં રહેલો છે. એટલે આવા વિદ્યુત ભારને આપણે શું કહીશું? સ્થિત વિદ્યુત ભાર. શું કહીશું? સ્થિત વિદ્યુત ભાર. તો સ્થિત વિદ્યુત ભારના કારણે વિદ્યુત બળ ઉદ્ભવતો હોય છે. જ્યારે એને કોઈ પદાર્થ સાથે ઘસવામાં આવે, સંપર્કમાં લાવવામાં આવે ને, ત્યારે એમાં શું ઉત્પન્ન થાય? વીજભાર ઉત્પન્ન થાય ને એ જ વીજભારના કારણે એ પદાર્થમાં કંઈક ને કંઈક અંદર પ્રક્રિયા થતી હોય છે, બરાબર? તો વીજભારનું બીજું એક બે એક્ઝામ્પલ લઈએ તો કદાચ કોઈક વાર તમે અનુભવ કર્યો હોય કે બસમાં આપણે સીટ પર બેઠા હોઈએ, બરાબર ને, અચાનક બ્રેક મારે તો આપણે આગળની સાઈડ ખસકીએ છીએ, બરાબર? એટલે આપણા વચ્ચે અને સીટ વચ્ચે, બંને વચ્ચે શું થાય છે? ઘર્ષણ થાય છે. આ ઘર્ષણના કારણે શું થાય છે? આપણા અંદર કોઈ ચાર્જ ઉત્પન્ન થાય છે, કાં તો પોઝિટિવ ચાર્જ કાં તો નેગેટિવ ચાર્જ. ચાર્જ એટલે વિદ્યુત ભારને આપણે અંગ્રેજીમાં ચાર્જ કહીશું. હવે એ સમયે આપણે ઘસડાઈએ છીએ એટલે એકદમ જ આપણે શું પડી ના જઈએ એના માટે આપણે બાજુમાં પાઇપ પકડીએ છીએ. હવે એ પાઇપ પકડીએ તો આપણને ઘણી બધી વાર શોક એટલે કે સામાન્ય એવો કરંટ લાગતો હોય છે. તો આનું કારણ શું છે? તો વિદ્યુત ભાર જ છે, જેના કારણે જે વીજળી પડે છે એ પણ શું છે? વિદ્યુત ભારના કારણે છે. એટલે કોઈ પણ પદાર્થમાં વિદ્યુત બળ ઉત્પન્ન થાય છે તો એના પાછળ કોણ છે? વિદ્યુત ભાર છે, બરાબર? તો વિદ્યુત ભાર વિશે આ એકદમ બેઝિક ઇન્ટ્રોડક્શન. તો હજુ વિદ્યુત ભારના એકમો અને બધા વિશે ચર્ચા કરીશું, પણ એની પહેલા આપણે એવી ચર્ચા કરી લઈએ કે કોઈ પણ પદાર્થ હોય તેને વીજભારિત કેવી રીતે કરી શકાય, બરાબર? તો ચલો, કોઈ પણ પદાર્થને વીજભારિત કરવાની રીતો ત્રણ છે, બરાબર છે? વીજભારિત કરવાની રીતો. ચાલો, પહેલી રીત ઘર્ષણની રીત. ઘર્ષણની રીતમાં તમારે બે અંગ્રેજી શબ્દ યાદ રાખવાના છે, એફ જી ડબલ્યુ, અને બીજો યાદ રાખવાનો છે શેરપા. શું યાદ રાખવાનું? શેરપા. ચલો, એફ જી ડબલ્યુ શું છે? તો એફ એટલે F U double R, fur, એટલે કે રૂવાટી કહી શકાય, બિલાડીની ચામડી કહી શકાય, બરાબર છે, એવું બધું કહી શકાય. ચલો, જી એટલે ગ્લાસ, બરાબર, અને ડબલ્યુ એટલે વૂલ. વૂલ એટલે શું છે? ઊન. ચલો, ક્લિયર. હવે શેરપાનું ફૂલ ફોર્મ જોઈએ. આ યાદ રાખવાની ખાલી રીત છે. એસ એટલે શેરપામાં એસ એટલે સિલ્ક, રેશમ, બરાબર છે, રેશમી સાડી જે હોય છે અથવા તો રેશમનું કાપડ હોય છે. ચલો, ઈ એટલે એબોનાઇટ, એક જાતનું રબર છે. એબોનાઇટ શું છે? એક જાતનું રબર છે. ચલો, પછી આર, એ તો પોતે જ રબર છે. ચલો, પછી લઈએ પી. પી એટલે આપણે પ્લાસ્ટિક, અને ત્રીજું છે એ એટલે એમ્બર. એમ્બર એ શું છે ખબર છે? એમ્બર એ એક છે ને અર્ધપારદર્શક, અર્ધપારદર્શક ચીકણું અશ્મિ છે, અર્ધપારદર્શક ચીકણું અશ્મિ છે, બરાબર છે. પછી બીજું પણ એક આવે છે, એક વૃક્ષનું આવે છે, બરાબર છે. ચલો, તો આટલા તો હમણાં જોઈએ. ચલો, આમાંથી આમાં ઇલેક્ટ્રોન જશે, મતલબ ઘર્ષણની રીતમાં આપણે એક કામ કરીએ છીએ. આપણે આ રૂવાટી છે, બરાબર છે, જેમ કે માથાના કોરા કોરા વાળ છે એ લઈ લઈએ, બરાબર છે. એક જાતની શું કહેવાય? રૂવાટી કહેવાય. સામે હું પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, એટલે આપણે સ્કેલ જે રેગ્યુલર હોય છે એ પંદર સેન્ટીમીટરવાળી પેલી સ્કેલ આપણે લઈએ. હવે હું શું કરું છું, એ સ્કેલને એક જ ડાયરેક્શનમાં માથાના વાળ ઉપર કાં તો કોઈ ઊન ઉપર હું એક જ ડાયરેક્શનમાં આ રીતે ઘસું છું, અને પછી એને જો હું કાગળના ટુકડા છે કે એવા કશાની નજીક હું લઈ જઈશ ને તો એ ટુકડા શું થશે? એની સાથે ચોંટી જશે. આવો પ્રયોગ તમે કંઈક ને કંઈક નાના હશો ત્યારે કર્યા હશે, બરાબર. તો એનું કારણ શું છે? એ ચોંટ્યો કેમ? એ આકર્ષણ કેમ થયું? કારણ કે આપણે જે ઘસવાની પ્રોસેસ કરી, જે ઘર્ષણ કર્યું, કોનું કોનું ઘર્ષણ કર્યું? ધારો કે આપણે રૂવાટી સાથે પ્લાસ્ટિકનું ઘર્ષણ કર્યું છે, તો આ રૂવાટીમાંથી જે ઇલેક્ટ્રોન, મતલબ જે નેગેટિવ ચાર્જ છે, એ નેગેટિવ ચાર્જ શેમાં ટ્રાન્સફર થશે? પ્લાસ્ટિકમાં ટ્રાન્સફર થશે. હવે એ પ્લાસ્ટિકમાં કયો ચાર્જ આવી ગયો? નેગેટિવ. એટલે આપણી સ્કેલમાં કયો ચાર્જ આવી ગયો? નેગેટિવ. હવે ઘર્ષણની રીત મુખ્યત્વે છે ને અવાહક પદાર્થ માટે વપરાય. અવાહક પદાર્થ હોય ને કોઈ પણ, એને વીજભારિત કરવો હોય તો કઈ રીત વાપરીશું આપણે? ઘર્ષણ. હવે કાગળના ટુકડા લઈએ આપણે. હવે કાગળના ટુકડા એ શું છે? અવાહક પદાર્થ છે. કાગળના ટુકડાની જગ્યા પર તમે ફુગ્ગો બી લઈ શકો છો, બરાબર? તો શું થશે? તો એ કાગળના ટુકડાને નજીક તમે એ જ્યારે ફૂટપટ્ટીને લઈ જશો ત્યારે એ ટુકડા એની સાથે ચોંટી જશે. કેમ? કેમ કે કાગળમાં ઓલરેડી પ્લસ અને માઇનસ બંને વીજભાર રહેલો હોય છે. જેની નજીક તમે સ્કેલ લઈ જશો એટલે કાગળમાંનો પ્લસ વીજભાર શું શું કરશે? સ્કેલ સાથે ચોંટી જશે. કેમ કે સ્કેલમાં નેગેટિવ છે અને કાગળમાં પોઝિટિવ નેગેટિવ બંને છે. એમાંથી પોઝિટિવ શું કરશે? સ્કેલ સાથે ચોંટી જશે. આવું જ તમે એક ફુગ્ગો લઈને બી કરી શકો છો. એક ફુગ્ગો લો, એ ફુગ્ગાને તમે કોરા વાળ સાથે એક જ ડાયરેક્શનમાં ઘસો, ઘર્ષણ કરાવો, તો પછી એ ફુગ્ગામાં નેગેટિવ ચાર્જ આવી જશે. હવે આ ફુગ્ગાને તમે દિવાલ સાથે કે કોઈ ડિસ્પ્લે સાથે, બરાબર, સ્માર્ટ બોર્ડની ડિસ્પ્લે હોય, ટીવીની ડિસ્પ્લે હોય અથવા તો લેપટોપની ડિસ્પ્લે હોય, તો એની સાથે તમે એ ભાગને, જે ભાગ ઘસેલો છે ને એને ચોંટાડશો ને તો શું થશે? એ ફુગ્ગો એની સાથે ચોંટી જશે, બરાબર? તો આવી રીતે આપણે કોઈ પણ પદાર્થમાં, કોઈ પણ અવાહક પદાર્થમાં વીજભાર ઉત્પન્ન કરી શકીએ છીએ. તો આ બધા અલગ અલગ છે, આ બધા યાદ રાખવાના તમારે, કોનામાં પોઝિટિવ વીજભાર થશે અને કોનામાં નેગેટિવ થશે. તો સિમ્પલ છે, બરાબર છે. આમાં ઇલેક્ટ્રોન આવે છે, ઇલેક્ટ્રોન જ્યાં આવે ત્યાં નેગેટિવ ચાર્જ ઉત્પન્ન થાય, મતલબ નેગેટિવ ચાર્જ બને, અને આ બધા કેવા બનશે? પોઝિટિવ. એટલે આ ધન વીજભારિત છે અને આ બધા કેવા છે? ઋણ વીજભારિત છે. આ વસ્તુ તમારે યાદ રાખવાનું છે. તો આ રીત હતી ઘર્ષણની રીત. ચલો હવે બીજી રીત જોઈએ, સંપર્કની રીત. સંપર્કની રીતમાં શું થાય છે? હવે એક સિમ્પલ લોજિક છે, ચલો સમજીએ આપણે. આ પ્લાસ્ટિકના ટુકડાને કે જે વીજભારવાળો છે એ પ્લાસ્ટિકના ટુકડાને ધારો કે એમાં નેગેટિવ ચાર્જ છે. હવે એની નજીક આ સુવાહક પદાર્થો માટે છે. કયા પદાર્થો માટે છે? સુવાહક. હવે એની નજીક સંપર્કમાં આપણે એક દડો લાવીએ છીએ જે કેવો છે? વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે એમાં પ્લસ અને માઇનસ બંને વીજભાર છે. કોઈ પણ પદાર્થ હોય તે શરૂઆતમાં કેવો હોય? વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય. તો હવે શું થશે? જો સિમ્પલ, હવે આ માઇનસ વીજભાર છે, હવે તમે સંપર્ક કરો છો એટલે અહીંથી ઇલેક્ટ્રોન, મતલબ અહીંથી આ ઋણ વીજભાર ક્યાં જશે? બાજુનો જે સુવાહક પદાર્થ છે એમાં ટ્રાન્સફર થશે. એટલે ધારો કે અહીંથી એક, બે, ત્રણ અહીંથી ગયા, તો આ એક, બે અને ત્રણ માઇનસ વીજભાર ક્યાં જતા રહેશે? જે સુવાહક પદાર્થ એની સંપર્કમાં આવે છે એમાં જતા રહેશે. એટલે આમાં શું થયું? મૂળ પદાર્થ જે હતો એમાંથી વીજભારનું ટ્રાન્સફર થયું શેમાં? બીજો જે સુવાહક પદાર્થ લીધેલો તેમાં, બરાબર? તો આવી રીતના આપણે શું કહીશું? સંપર્કની રીત સુવાહક પદાર્થો માટે વપરાય. પણ અહીંયા શું થશે? અહીંયા વીજભાર એટલો ઓછો થશે, એટલો વીજભાર અહીંયા વધી જશે. પણ ત્રીજી જે રીત છે પ્રેરણની રીત. પ્રેરણની રીતમાં શું છે કે અહીંથી મારે વીજભાર નથી ઘટાડવો. અહીંથી તો શું થયું? ત્રણ પોઈન્ટ ત્રણ વીજભાર ઘટ્યા અને એ ત્રણ વીજભાર જે સુવાહક પદાર્થ સંપર્કમાં આવેલો એમાં ટ્રાન્સફર થઈ ગયા. પણ મારે અહીંયાથી વીજભાર ઘટાડવા નથી અને અહીંયા જે દડો કે જે બી પદાર્થ આપણે લઈએ છીએ એ પદાર્થને વીજભારિત કરવો છે, તો એના માટે શું કરશું આપણે? આ બી સુવાહક પદાર્થો માટે જ છે, બરાબર? જઈએ લખી દઈએ.
શું વાત, બરાબર? થોડુંક ઉપર જોઈએ. ચલો, તો આ પ્રેરણની રીતમાં આપણે શું કરીશું? ધારો કે આ એક સળિયો છે, વીજભારિત સળિયો છે, જેમાં કયો ચાર્જ છે? Negative charge. હવે મારી પાસે બે પદાર્થ છે. હવે આ બે પદાર્થમાં મારે વીજભાર ઉત્પન્ન કરવો છે. મારે શું કરવું છે? આ બે પદાર્થમાં શું ઉત્પન્ન કરવો છે? વીજભાર ઉત્પન્ન કરવો છે. તો સૌથી પહેલા હું શું કરીશ? આ બંને પદાર્થને એકબીજા સાથે સંપર્કમાં લાવીશ. એક બંને પદાર્થ સંપર્કમાં આવી ગયા, બરાબર? હવે આ બંને પદાર્થમાં already plus minus plus minus plus minus plus minus, વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ વીજભાર તો અંદર રહેલો છે જ, પણ આને મારે વીજભારિત કરવો છે. તો હું શું કરીશ? હવે જે આ સળિયો છે સળિયાને એની નજીક લાવીશ. તો શું થશે? જુઓ, આ સળિયાને એની નજીક લાવીશ. આ બંને પદાર્થ એકબીજાને જોડેલા છે, આ બંને જોડેલા નથી, આ થોડો દૂર છે પણ એની નજીક લઈ જવાનો છે. તો શું થશે? આ માઇનસ છે એટલે આ બે જે પદાર્થ લીધા છે એ પદાર્થનો જે પોઝિટિવ ચાર્જ છે આવું થઈ જશે. જુઓ, પોઝિટિવ ચાર્જ બધો આ બાજુ આવી જશે અને સંપર્કમાં છે તો નેગેટિવ ચાર્જ પેલી સાઈડ જતો રહેશે. શું થાય છે? જો આ માઇનસ છે તો માઇનસ અને પ્લસ આકર્ષણ થાય, એટલે આ બંનેમાં જેટલો પણ પ્લસ વીજભાર હશે એ બધો આગળના પદાર્થમાં ટ્રાન્સફર થઈ જશે અને જેટલો પણ ઋણ વીજભાર છે એ બધો પાછળના પદાર્થમાં ટ્રાન્સફર થઈ જશે. હવે આને અલગ કરીએ તો આ બધા પ્લસ પ્લસ વાળા અને આ બધા માઇનસ માઇનસ વાળા, બરાબર? તો આવી રીતે આપણે કોઈ પદાર્થને સંપર્કમાં લાયા વગર પ્રેરણની રીતે, એટલે કે પ્રેરણા, મતલબ આ ખાલી નજીક જાય છે, બરાબર છે, એને સંપર્કમાં આવતો નથી. તો આવી રીતે આપણે કોઈ પણ પદાર્થોને વીજભારિત કરી શકીએ છીએ, બરાબર? તો આ કોન્સેપ્ટ એક્ઝામમાં પૂછાય છે. આ આઈએમપી છે. વીજભારિત કરવાની રીતો ત્રણ રીત છે: ઘર્ષણની રીત, સંપર્કની રીત અને પ્રેરણની રીત. ઓકે, ચલો નેક્સ્ટ. ચલો, વિદ્યુત ભાર વિશે હવે આપણે થોડુંક સમજીએ. ચલો, હું બે પદાર્થ લઉં છું. ચલો ડન. હવે આ બંને પદાર્થમાં બંને પદાર્થ વીજભારની દ્રષ્ટિએ કેવા છે? તટસ્થ છે. તો એક પ્લસ માઇનસ, તટસ્થનો મતલબ શું છે? જેટલા પ્લસ એટલા જ માઇનસ હોવા જોઈએ, એને આપણે શું કહીશું? તટસ્થ. સેમ આ પદાર્થ પણ એવો છે, બરાબર? બંને પદાર્થ કેવા લીધા છે આપણે? વીજભારની દ્રષ્ટિએ તટસ્થ. હવે શું થાય છે કે કોઈ પણ રીતે વીજભારિત કરવાની કોઈ પણ રીતના કારણે એવું થાય છે કે આમાંથી જે નેગેટિવ ચાર્જ છે, મતલબ ઋણ વીજભાર, એ કોઈક રીતે ટ્રાન્સફર થાય છે શેમાં? બીજા પદાર્થમાં. તો અહીંયા નેગેટિવ ટ્રાન્સફર થઈ ગયું, એક, બે ને ત્રણ. અહીંથી આપણે ત્રણ નેગેટિવ ચાર્જ હટાયા અને એ ત્રણ નેગેટિવ ચાર્જ કોને આપ્યા? બીજા પદાર્થને આપી દીધા. તો અહીંયા શું થાય છે? આ પદાર્થે શું કર્યું? ઇલેક્ટ્રોન ગુમાવ્યા. નેગેટિવ ચાર્જ એટલે આપણે એને ઇલેક્ટ્રોન જ કહીશું, બરાબર છે? ઇલેક્ટ્રોન શું કર્યા? ગુમાવ્યા. અને આ પદાર્થે શું કર્યું? ઇલેક્ટ્રોન મેળવ્યા. સિમ્પલ, આને ઇલેક્ટ્રોન ગુમાવે છે અને આને ઇલેક્ટ્રોન મેળવ્યા છે. હવે શું થાય છે? જો નેટ વિદ્યુત ભાર ગણીએ આપણે, નેટ એટલે શું? પ્લસ માઇનસ ઉડાવી દેવાના. આ પ્લસ માઇનસ કટ, આ પ્લસ માઇનસ કટ, આ plus minus zero, plus minus zero. તો આનો વીજભાર કેટલો થઈ ગયો? પ્લસ ત્રણ ઈ. કેટલો થયો? પ્લસ ત્રણ ઈ. અહીંયા બી રીતે plus minus plus minus plus minus બધા ઉડી જશે, તો રહેશે શું? જે ઇલેક્ટ્રોન આયા છે માઇનસ ત્રણ ઈ, બરાબર? તો અહીંયા શું થયું છે? ત્રણ ઇલેક્ટ્રોન આને ગુમાવીએ એટલે આ કેવો બન્યો? ધન વીજભાર બન્યું છે. બધું નીકળી ગયું, ખાલી કોણ રહ્યા? ત્રણ પ્લસ જ રહ્યા, એટલે ત્રણ ધન વીજભાર રહ્યા. એટલે આ કેવું બની ગયું? ધન વીજભાર. એટલે આ કેવો બની ગયો પદાર્થ? ધન. અને આ પદાર્થ કેવો બની જશે? ઋણ વીજભારિત, કેમ કે ત્યાં ખાલી ઋણ વીજભાર જ રહ્યો. તો શું યાદ રાખશું આપણે આના પરથી? કે જ્યારે કોઈ પણ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે છે, તો ઇલેક્ટ્રોન ગુમાવે તો એ કયો વીજભાર બનાવશે? ધન વીજભાર. કેવી રીતે? ઇલેક્ટ્રોન તો ગુમાઈ દીધા, બરાબર છે, પણ પ્રોટોન તો રહ્યા, પ્લસ સાઇન તો પ્લસ વીજભાર તો રહ્યો છે ને, તો એટલે ધન વીજભાર અને અહીંયા ઇલેક્ટ્રોન મેળવશે એટલે એના અંદર ઋણ વીજભાર. હવે કોઈ પણ પદાર્થ હોય તેનું દળ હોય, આનું દળ હોય, હવે આમાંથી કંઈક ગયું છે, શું ગયા? ઇલેક્ટ્રોન ગયા છે, એટલે આનું દળ ઘટવાનું. કંઈક ગયું, ભલે બહુ જ ઓછું ગયું છે, પણ કંઈક તો ગયું છે, તો એ દળ ઘટવું. અને આમાં શું થાય? દળમાં વધારો થાય. તો યાદ રાખજો, જ્યારે કોઈ પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે કે ધન વીજભારિત બને છે, તો ધન વીજભારિત બને છે તો એમાં શું થાય છે? પદાર્થનું દળ ઘટે છે. જ્યારે ઋણ વીજભારિત થાય તો એમાં પદાર્થનું દળ વધે છે, બરાબર? તો આના પરથી આટલા કોન્સેપ્ટ યાદ રાખવાના હતા, બરાબર? હવે થોડા ગુણધર્મ, આના પરથી જ એક કોન્સેપ્ટ બન્યો છે, વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ, જેનું એક સૂત્ર છે ક્યુ બરાબર એન ઈ. આ શું છે? વિદ્યુત ભાર છે. ક્યુ બરાબર નેટ વિદ્યુત ભાર કેટલો થયો? ત્રણ ઇલેક્ટ્રોન, મતલબ થ્રી ઈ. તો આ જે થ્રી છે એ આપણો શું છે? એન, અને આ ઈ છે એ તો, એટલે આ એન શું છે? કોઈ પણ પૂર્ણાંક સંખ્યા. એન શું છે? પૂર્ણાંક. અને આ ઈ એ શું છે? ઇલેક્ટ્રોન, જેનું મૂલ્ય કેટલું છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. તો ક્યુ બરાબર એન ઈ. આ સૂત્ર પરથી ઘણી બધી વાર એક સિમ્પલ કેલ્ક્યુલેશન પૂછાય છે કે જો એક કુલમ જેટલો વિદ્યુત ભાર હોય, ક્યુ બરાબર એક કુલમ વિદ્યુત ભાર હોય, તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો. એન એ શું છે? ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો, બરાબર? આવું પૂછાતું હોય છે કે ક્યુ બરાબર એક કુલમ હોય તો એન શોધવાનો છે. તો આપણું સિમ્પલ ફોર્મ્યુલા છે, તો સૂત્ર મૂકીએ અહીંયા બાજુમાં, ક્યુ બરાબર એન ઈ. ચલો, ક્યુ ની કિંમત હવે ખબર છે આપણને આપેલી છે એક કુલમ, એન શોધવાનું છે. ઈ એટલે ખબર છે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. એન શોધવાનો છે, એટલે આનું શું થશે? એક છેદમાં એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ, ભાગાકાર કરીને જવાબ લાવશો તો જવાબ આવશે છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. માઇનસ સાઇન ઉપર જશે એટલે શું થઈ જશે? પ્લસ. તો આ એક યાદ રાખવાનું છે કે એક કુલમ વીજભાર પસાર થતો હોય ત્યારે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. બરાબર છે? તો આનાથી એટલો કોન્સેપ્ટ યાદ રાખો. આને શું કહેવાય છે? વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. જે સિદ્ધાંત આપેલો ફેરાડેએ સૌથી પહેલાં આના વિશે થોડુંક ફેરાડેએ વિદ્યુત પ્રવાહનું વિદ્યુત વિભાજન, સોરી ફેરાડેએ વિદ્યુત વિભાજનનો એક પ્રયોગ દર્શાવેલો, જેના અંદર આ સૂત્રનો નાનો ઉપયોગ કર્યો હતો. બરાબર છે? તો આજના વિડીયોમાં આટલું રાખીએ છીએ. આના પછીના વિડીયોમાં વિદ્યુત ભાર વિશે હજુ અમુક ફેક્ટ છે અને એ બધા વિશે આપણે ચર્ચા કરીશું. ઓકે, જય હિન્દ, જય ભારત. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, તમારા વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. Thank you.